હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયો અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને અવાર અવારમાં છે ને મારી મમ્મી બનાવે છે અત્યારે અહીંયા રોટલી અને અમારી બેન છે ને અહીંયા અત્યારે એનું કામ કરે છે. અને આજે છે ને કાલે જે ઓલા ડ્રેસ લીધા છે ને આપણે ભાવનગરથી, એ જો બેને ટ્રાય કર્યો છે ફિટિંગ.
રીનાબેન પરમારે લઈ દીધા છે. કોમેન્ટ કરજો કેવા લાગે છે. હવે પહેલી વાર પહેર્યા છે.
હવે આ ટાઈપના કપડાં છે ને આ બાજુમાં ઘણા જગ્યાએ મવામાં ગોયતું, પણ આ ટાઈપના છે ને બહુ ઓછા મળે છે. ઓનલાઈન મળે પણ ઓનલાઈનમાં ક્યારેક કાપડ સારું ન આવે એવું થાય. તો હે ને અત્યારે બેન આ ટાઈપના પહેર્યા છે. ક્યારની કે મને કેટલી વખત તો એને પૂછ્યું છે આ કેમ લાગે કેમ લાગે, કેટલી વાર પૂછ્યું બોલો એને મને.
લાગે ને પણ મસ્ત.
કાંઈ ઘટે નહીં. અને હે ને ઘણા ટાઈમથી લગભગ આપણે ભાવનગર ગયો પછીનો લગભગ 7-8 દિવસ થઈ ગયા છે હું મકાને આટો મારવા નથી ગયો. તો આજે જવું છે મકાને આટો મારવાને કઈ રીતનું છે બધું, કારણ કે ઘણા ટાઈમથી ગયા નથી. જો કે અમારે ધવલભાઈની તો ત્યાં આટો મારતા જ હોય ને હોય જ થી, પણ હું નથી ગયો ઘણા ટાઈમથી. તો હાલો જઈએ આજ મકાને.
મારે આવવાનું છે.
આવવાનું છે?
હા.
હા તો હાલો જમી લો પછી જઈએ. શાક એનું બનાવ્યું?
શાક બટેટા.
બટેટાનું. હાલો તો હે ને મમ્મીએ બટેટાનું શાક બનાવ્યું ને એને આવવાનું છે તો હારો લેતા જઈએ એને અને જઈએ પછી. અત્યારે છે ને હું પહોંચી ગયો છું અમારા મકાને. તો મકાને છે ને ભાઈ સિમેન્ટ થોડીક બહાર પડી હતી, તો ઢાંકેલી હતી આ કાગળ બધું, પણ તો એને આ ઠેલી છે ને એ થોડીક જામી ગઈ એવું છે ને આનું બહુ નક્કી નથી થયું. તો આવો અવાજ આવે છે, એ જામી જેવું લાગે. તો આ એવું બધું છે. બાકી હે ને હજી હે કઈ રૂમમાંથી બોલો? હા બોલો. એ દાદરાના ફાળા છે. દાદરાના હે. એ પીડો એ ઓલા રસોડામાં ઉપર ઓલા ખાના મૂકવાના આવે કે એનો હજી અહીંયા બાકી છે. તો અહીંયા છે ને ઘણા ટાઈમથી પાછો આવ્યો નહોતો. મેં કીધું રાવ આટો મારતા જાય, કેટલું બધું કામ થયું જોતા જાય. છે ને હું આવી ગયો છું દિયાળ. અમારે દરેક ભાઈ થોડાક વાળ બાળ કપાઈ નાખી, કારણ કે અમે એને થોડોક એક શૂટિંગનો પ્રોગ્રામ છે ને, તો અત્યારે એને દિયાળ આવ્યો છું વાળ કપાવવા. અને અહીંયા અમારા એને મિત્ર મળી ગયા હતા. જો અમારે કેમ છે?
મજા મજા હો લાલભાઈ.
બસ એવું છે ભાઈ. અને એવું બધું છે. અને અત્યારે એને હેર કટિંગ કરવા માટે આવ્યો છું. તો હાલો પેલા એને વાળ કપાઈ નાખી ગયા છીએ. અત્યારે 5:30 અને અમે આવી ગયા છીએ અમારા ધાબા ઉપર. અને અત્યારે એને થોડાક વિડીયો બનાવવાના છે. બાકી એને આ રીતના કંઈક હેર કટિંગ કરાવ્યા છે. આજ કેવો લાગો છો જરીક કોમેન્ટ કરી દેજો. અને અમારા બેન આજ છે ને કંઈક અલગ લુકમાં આવી ગયા છે, કારણ કે એને આ ડ્રેસ એને છે ને ઘણા ટાઈમથી નથી પહેરેલો. અને સનસેટ જુઓ ભાઈ અત્યારનો વ્યૂ, હા હા કાંઈ ઘટે નહીં. અને હાલો થોડાક વિડીયો બનાવવાના છે તો વિડીયો બનાવી નાખીએ. વિડીયો કમ્પ્લીટલી બની જશે અને થોડુંક અંધારું જેવું થઈ ગયું છે અને થોડુંક મોડું થઈ ગયું છે અને આ છે ને એડિટિંગનું ને એવું બધું કામ વધી ગયું. કાબે
સાળિયા રોવે ઓલે ભણે.
સાળિયા રોવે
તો એટલે અમે શિયાળ જ છીએ એમ નહીં, એટલે ઓલા આવે ને.
કયો નામ ખરાબ કર રહી હે તું?
<laughs> એવું કઈ ન હોય, અમારી અટક શિયાળ છે ને ઈ ઓલા રોવે ને એને બધા સાળિયા કે એમ નામ ખરાબ કઈ ન થાય. ફેર આપણે અટક શિયાળ છે.
ઉસકો ફોક્સ કહેતે હૈ.
ફોક્સમાં કોઈને ખબર ન પડે, એ ભણેલા હોય એને ખબર પડે, બીજા કોને ખબર પડે?
ખબર પડે એને ફોક્સ કહેતે હૈ ઉસકો.
સાળિયા ને સાળિયા જ કહેવાય ને શિયાળ ને શિયાળ જ કહેવાય.
ઉસકો ફોક્સ કહેતે હૈ. ચલો અભી ચલતે હૈ હમ ઘર.
ફોક્સમાં ઓલી લાઈટ આપી દે મોટી જબર કો.
અને એને આજે બધા એને કોમેન્ટમાં એક શું કહેવાય, ફરવા લાયક સ્થળ હોય ને એનું નામ કોમેન્ટ કરો. સારું સ્થળ હોય ને ત્યાં ફરવા જવાની ઈચ્છા છે, કારણ કે હમણાં થોડાક ટાઈમ એને મકાનનું કામ બંધ છે. તો
મને લઈ જા હે, મસ્ત કોમેન્ટ કરજો.
હા, તો કઈ જગ્યાએ છે એમ સારું સ્થળ હોય એવું કોમેન્ટ કરો એક સ્પેશિયલ. બેન જો વિડીયો બનાવીને આવે ને એટલે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. શેનું શાક બને છે?
રીંગણા બટેટાનું ને છોડીને દાણા ઈ મેં ને બનાવ્યું, ઈ મારા મમ્મીએ બનાવ્યું.
એવું છે. તો આ છે ને રીંગણા બટેટાનું, કારણ કે એને 4-5 દિવસથી તો રીંગણા બટેટાનું શાક જ નહીં ખાધું. આમ તો ભાવનગર જઈ પહેલા બનાવ્યું હતું કાં?
હા, ન્યા બનાવ્યું. અહીંયા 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 બનાવ્યું છે.
અહીંયા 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 બનાવ્યું હતું. અને મારા મમ્મી એમ કહેતા હતા કાલે એને ભજીયા ખાવાના છે,
ચાલે.
બનાવવાનું કહેતા હે ને તમે?
એ તો પમદી જ બનાવ્યા.
પૈસા અમે બનાવીને ખાઈ ગયા તે દી તો આખે રમવા ગયેલો હતો.
ફોન આયા.
લાવો લાવો. તો વાગી ગયા છે અત્યારે 7:30 ને 2 ગયા છે ભાઈ જમવામાં. જમવામાં છે ને ભાઈ એને રીંગણા બટેટાનું શાક છે મસ્તનું, અને રોટલા ને રોટલી ને એવું બધું છે. અને એને તારક મહેતાની સિરિયલ ચાલુ છે જો ભાઈ, તારક મહેતાની.
તારા ભાગનું તો ને રાંધ્યું તો તું જમવા જવાનું નતું તારે?
હા,
તો હવે આ કેમ બેસજો?
એમાં એમ હતું, મારા મમ્મીને મેં એમ કીધું કે મારે જમવા જવાનું છે તો મારા ભાગનું રાંધતા, પછી હું ગયો જ નહીં, પાછો અહીંયા બેસી ગયો. એટલે કે છે
कोई बात नहीं भैया, मेरे को पता था तुम जाने वाले नहीं हो, इसलिए मैंने आपके साइड का भी बना डाला।
એવું છે ભાઈ. તો એને રીંગણા બટેટાનું શાક ને એવું બધું છે. અને અમારી બેન હતી એના ફોન લઈને ઘુમડે કારના બે ની હવે. અને તમે બેન હજુ નાઈન સીધી આવી છે અને શું કહેવાય માથું કર્યું છે આમ જટા જેવું જો આમ.
ભીનું છે એટલે.
તો કાયમ એની વાટે એમ બેઠા હોય જમવા, કાયમ એવું થાય કે એ કારખાનેથી આવે પછી અમે એને બધું તૈયાર હોય ને અમે બેઠા હોય કેવા રેખા બેન આવે માઇન કરીને આવે ને તો તપેલું સીધી નાવા વહી જાય, તો અમારે પાછું ખમવું પડે અડધી કલાક જેવું એવું
ખમવું
હવે કાંઈ નહીં એવું
કરે.
તો પડે જ તે ને.
થાય.
હા
હવે કાંઈ
હું તમારે વિના ખાવા બેઠી કરે એમ કીધું.
હા હા હા, બેહી જી, ઘણી વાર બેહી જી.
હા, પછી અમે એની વાટ જોતા હોય કે હું આગળ એ આવે પછી હું આપણે બધા હારે બેન જમીએ, તો એ આવે તો આપણને ખબર ન હોય હેઠે હેઠે લઈને જમાય મને. મેં કીધું જોવું આન વાટે રહેવાય એવું છે. બાકી હાલો જમી લઈએ બધા.
ઈ મારા ગુરુ છે હો.
કેમ કેમ
નહીં, હું એનો ગુરુ છું.
આશીર્વાદ ગુરુજી.
મેં એને સદા સુખી રહો. મેં એને હીરા શીખવાડેલા છે એટલે હું એને ગુરુ છે કે નહીં?
કેમ? ઓ સવિતા ભાઈ ખાય એમ ને?
ગુરુ છે મારા. હા, મેં ઘણી છોકરીઓને શીખવાડેલા છે. હું હીરા ઘવા જતી ને ત્યારે, હવે નહીં જતી હું.
વાહ ભાઈ વાહ, એવું બધું છે. તો હાલો હવે એને જમી લઈએ. હવે અત્યારે છે ને પાછા અમે મઢીમાં બી આવ્યા છીએ, અમે જે ડેલી આવીએ છીએ એમ. અને અત્યારે એને દોસ્તો આખલે વધી ગયેલા છે. આમ જુઓ તમે આ બધાને આ વખતે એને મેં ધવાડી કરી છે, કારણ કે એને આ થોડીક ટાઈટ વધારે છે ને તો થોડીક ધવાડી કરીને બધા એને તાપવાનો વિચાર કર્યો હતો. બાકી જો અમે બધા અમારા ભરતભાઈ, દીપકભાઈ, જગજીવનભાઈ, અમારા જીગરભાઈ અને અતુલભાઈ ને બધા હારે છે અને ધવાડી કરી છે. અને ભાઈ આવી રીતે એને ઠંડીમાં તાપવાની દોસ્તો હારે બેઠા હોય તો કંઈક અલગ જ મજા આવે. અત્યારે એને થોડીક વાર બધા બેઠા છે અને મજા આવે જો આવી રીતે ભાઈ ઠંડીમાં. અત્યારે છે ને 12 ઉપર થઈ ગયું છે ને બધા દોસ્તો હતા ને તો બધા એને પોતપોતાની ઘરે વી ગયા છે અને 12:30 ઉપર થઈ ગયું છે. હજી હું આખો વ્લોગ એડિટિંગ કરી અને અપલોડ કરી, થંબનેલ બનાવી, એવું બધું કરી તો બહુ મોડું થઈ જશે. તો વિડીયોને કરી છે ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા તો મળીશે નવા વિડીયોમાં નવા જોશ અને નવા અમુક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.